હાલો.
એ સીતારામ.
સીતારામ સીતારામ.
એટલે અમ, કેટલા કિલો ઘટ્યો તમારે વજન?
બોલ. ચાર કિલો.
ચાર કિલો.
હમ.
હા, અને પેટનો ભાગ કેટલો ઘટ્યો છે?
પેટમાં ભાગે હવે તો આમ સપાટ થવા આવ્યું.
એવું છે.
હા.
ચાર કિલો એટલે સારો કેવાય ને, એક મહિનો પીધું ને?
હા, એક પેકેટ ખાલી કર્યું.
હા, સવાર સાંજ પીવો હો?
ના ના, હું તો બે ત્રણ દાડે એકદમ પીવું.
અચ્છા, રાત્રે ઓછું જમતા હશો ને પણ?
હા.
હા, રાત્રે જમવામાં કંટ્રોલ કર્યો છે.
ના, એવો ખાવા પીવામાં એવો બહુ ખાસ કંટ્રોલ નથી કર્યો, પણ રિઝલ્ટ સારું મળ્યું.
હા, સારું મળ્યું એમ ને?
હા.
હા, તે વાંધો નહીં, તમારા ગ્રુપ ગ્રુપમાં સજેસ્ટ કરજો કોકને, બરોબર છે?
હા, એ તો બીજા વચ્ચે નતા બે પેકેટ મગાયા, એ બીજા બે ભાઈ ચાલુ કરાયું.
હા, એને કેવું કર્યું છે?
એને સારું છે, એ કેતા હતા હજી પા બીજા બે ભાઈ મગાવવાનું કેતા હતા, જો એ કેતો હું ઓર્ડર નાખી.
પાકું પાકું. મેં કીધું તમે કીધું ને એટલે પૂછી લઉં, મેં કીધું બીજો શું ફાયદો છે આમ શરીરમાં, બીજો કઈ ગેસ એસિડિટી ને એમાં કઈ બીજા એમાં?
ના ના, એવી તો આપડે કઈ તકલીફ નહોતી, કબજિયાત કે એવું કઈ નતું, પણ ફાઈન વધારે હતી, સમજ્યા?
હા
ઈ સપાટ થઈ ગયો.
હા, તો તમારી પાસે જો પેલાનો ફોટો ને અત્યારનો ફોટો હોય ને તો મને એ બે ફોટા મોકલજો એવું હોય તો.
કઈ વાત.
અને કાંઈ એક વિડીયો બનાવીને દેજો મને કે ભાઈ આવી રીતે મેં પેકેટ મગાવ્યું હતું ને એટલા કિલો વજન ઘટ્યું ને આ ફાયદો થયો.
હા હા,
બરોબર.
કઈ વાંધો.
હા, શું નામ તમારું?
જયેશભાઈ.
હા હા, કયું નારિયા કયું ગામ છે?
નારીચાણા.
નારી ચાણા ધાંગધ્રામાં આવે ને?
હા, ધાંગધ્રા થી પંદર કિલોમીટર થાય.
હા હા, સારું હાલો તો.
આપડે ઓલા નારીચાણીયા હનુમાનજી નો મેળો ભરાય ભાદરવી બીજે.
હા હા હા,
હા, ઈ ગામ.
બરોબર બરોબર. હા, તે સારું હાલો, બરોબર.
એ
એ હા, સીતારામ.
સીતારામ.